સરકારની અકસ્માતના કાયદામાં આકરી સજા ફૂંકવતો કાયદો લાવતા અનેક ડ્રાઈવરો લાલ ધૂપ બન્યા છે.
સરકારની અકસ્માતના કાયદાના આકરી સજા ફરમાવતો કાયદો લાવતા સમગ્ર મામલે રાજ્યમાં વિરોધનો વંટોળ ઉઠ્યો છે. અનેક જગ્યાએ રોજિંદા ટ્રક ચાલકોએ એકઠા થઈ આ કાયદાનો સખત વિરોધ કર્યો છે. આજે સોમવારે સવારે ભરૂચ જિલ્લાના અંકલેશ્વર અંસાર માર્કેટ પાસે માર્ગ ઉપર ટેન્કર પ્રથમ આડી ઊભી કરી દેવામાં આવ્યું હતું. ત્યારબાદ તમામ વાહનો રોકીને ટ્રક ટેન્કર ચાલકોએ સૂત્રોચ્ચાર કરી દેખાવો કર્યો હતો. જ્યારે અંકલેશ્વર પાસેના નેશનલ હાઈવે ઉપર ટ્રક ચાલકોએ ટ્રકો થંભાવી વિરોધ કર્યો છે. સરકાર દ્વારા નવા કાયદાની જોગવાઈ મુજબ અકસ્માતમાં ડ્રાઈવરને 10 વર્ષની સજા હોય આ કાયદાનો વિરોધમાં સૂર વ્યક્ત કર્યો હોય. ખાસ કરીને ટ્રક ડ્રાઈવરો જે રોજબરોજ ટ્રક ચલાવતા હોય તે લોકો આ કાયદાથી ભારે નારાજગી દર્શાવી રહ્યા છે. જેના કારણે અનેક જગ્યાએ ચક્કાજામ કરી વિરોધ ટ્રક ચાલકો કરી રહ્યા છે. આ કાયદો અને સજાના કારણે સૂત્રોચ્ચાર કરી કાયદો સુધારા અથવા તો પાછો ખેંચીની માંગ કરી છે. અચાનક કરેલા ચક્કાજામને લઈ ટ્રાફિકના નાના મોટા વાહનો, બસ ફસાઈ જતા મુસાફરીઓ કરી રહેલા મુસાફરોની હાલત કફોડી બની જવા પામી હતી. ઘટનાની જાણ અંકલેશ્વર પોલીસ વિભાગને થતાં ડીવાયએસપી ચિરાગ દેસાઈના માર્ગદર્શન હેઠળ અંકલેશ્વરના 5 પોલીસ મથકમાં પીઆઈ તેમજ પીએસઆઈનો કાફલો હાઈવે ઉપર ઉતરી આવ્યો હતો અને ડ્રાઈવર હાઈવે ઉપર ટ્રાફિક જામ હળવો કરી કાયદો અને વ્યવસ્થા જળવાઈ રહે તે માટે ચુસ્ત પોલીસ પેટ્રોલિંગ શરૂ કરી હતી. બી ડિવિઝન પોલીસ દ્વારા 15 જેટલા ટ્રક ચાલકોને ડિટેઇન કરી તેમની સામે દંડનીય કાર્યવાહી શરૂ કરી હતી. સરકારના કાયદાનો વિરોધ કરવા માટે ટ્રક ચાલકોએ અચાનક હાઈવે જામ કરી દીધો હતો, જે જાણ થતાં ત્વરિત અસરથી પોલીસ સ્થળ ઉપર પહોંચી વિરોધ કરી રહેલા ઇસમોને ડિટેઇન કરવામાં આવ્યા તેમજ હાઈવેનો માર્ગ પુનઃ શરૂ કરવામાં આવ્યો છે. અંકલેશ્વર ડિવિઝનમાંથી પસાર થતા હાઈવે ઉપર પોલીસ પેટ્રોલિંગ તેમજ પોલીસ ટીમ દ્વારા વિવિધ ચોકડી ઉપર નજર રહી છે. વાહન વ્યવહાર રાબેતા મુજબ ચાલુ રાખ્યો છે.